કાંકરેજ તાલુકાના થરા ખાતે તાલુકા ભાજપની બેઠક યોજાઈ. કાંકરેજ તાલુકાના થરા શ્રી જલારામ બાપા મંદિર ખાતે કાંકરેજ તાલુકા ભાજપની આવનારી 15મી ઓગસ્ટને લઈને હર ઘર ઝંડા ફરકાવવા માટેની બેઠક પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકનું આયોજન યુવા મોરચા અને થરા શહેર દ્વારા કરવામાં આવેલ, જેમાં તાલુકામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પૂર્વ શિક્ષણ મંત્રી ગુજરાત રાજ્યએ જણાવ્યું હતું કે કાંકરેજ તાલુકામાં 1100 ઝંડા આપવામાં આવ્યા છે, જે ઝંડા ભાજપના કાર્યકર્તાઓ, વિવિધ સંગઠનો તેમજ સરકારી અધિકારીઓ, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, શાળા કોલેજોના સંસ્થાપકો અને આ રાષ્ટ્રધ્વજ ઘરે ઘરે લગાવી લોકોને રાષ્ટ્રપ્રેમ વિશે વાત કરવી અને લોકોને તિરંગા વિશે માહિતગાર કરવામાં આવશે. આ પ્રસંગે કાંકરેજ તાલુકા યુવા મોરચાએ અને થરા શહેર દ્વારા સુંદર આયોજન કરી બેઠક બોલાવી હતી અને બંને સંગઠન દ્વારા ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. આ બેઠકમાં ઉપસ્થિત કીર્તિસિંહ વાઘેલા, અણદાભાઈ પટેલ, સુખદેવસિંહ સોઢા, ઈશ્વરભાઈ પટેલ, ઈસુભા વાઘેલા, અમીભાઈ દેસાઈ, હરગોવનભાઈ સિરવાડિયા, અમૃતભાઈ દેસાઈ, પૃથ્વીરાજસિંહ વાઘેલા, વિજુભા વાઘેલા, અમરસિંહ સોલંકી યુવા પ્રમુખ કાંકરેજ તાલુકા ભાજપ, લાલભા વાઘેલા પ્રમુખ થરા શહેર ભાજપ તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને બેઠકનું સંચાલન ઈશ્વરભાઈ પટેલ પ્રમુખ કાંકરેજ તાલુકા ભાજપે કર્યું હતું.
આગામી 15મી ઓગસ્ટના દિવસે સ્વતંત્ર દિવસની ઉજવણી થવાની છે, જે આપણું રાષ્ટ્રીય પર્વ છે. અને આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી સમયમાં જોડાય માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશના લોકોને રાષ્ટ્રીય ભાવના, રાષ્ટ્રીય ભક્તિને ઉજાગર કરતું આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે સમગ્ર દેશની અંદર હરેક ઘર સુધી ફરકાવવાનું કામ થાય એ માટેનો એક કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવ્યો છે. એના અનુસંધાને આજે કાંકરેજ ક્ષેત્રની અંદર, કાંકરેજ વિસ્તારની અંદર તમામ ઘર પરિવાર સુધી રાષ્ટ્રીય ધ્વજને પહોંચાડી, રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી, રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી કાંકરેજ વિસ્તારના લોકો રાષ્ટ્રપ્રેમમાં, રાષ્ટ્રભાવના સાથે જોડાય અને રાષ્ટ્રભક્તિમાં ઓતપ્રોત થાય એ માટેનો આજનો કાર્યક્રમ હતો.